હલો મિત્રો, આજે આપણે બનાવવાની છે સફેદ tal ni chikki, જે બજારમાં મળે એનાથી પણ સારી અને સોફ્ટ ચીક્કી તમે ઘરે 10થી 15 મિનિટમાં બનાવી શકો છો. અને ઉત્તરાયણ નજીક આવી રહી છે તો બધાના ઘરે ચીક્કી બનવી એ સ્વાભાવિક છે. તો ચાલો આપણે કેવી રીતે બનાવી એ જોઈ લેવાય. અને મેં જે રેસીપી બતાવું છું એના જેવી રેસીપી તમને કોઈ નહીં બતાવે. આપણે એકદમ ઇઝી રેસીપીથી તલ ચીક્કી બનાવવાની છે. સૌથી પહેલાં તો આપણે વ્હાઈટ તલ લઈ લેવાના છે. તમારે બ્લેક તલ લેવા હોય તો બ્લેક પણ લઈ શકો છો. મેં અહીંયા વ્હાઈટ તલ લીધા છે અને 250 ગ્રામ તલ લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમ શરૂ કરી દઈશું. ગેસની ફ્લેમ શરૂ કરીને આપણે ધીમી આંચ રાખવાની છે અને એની ઉપર આપણે ધીમા ગેસે તલ શેકી લેવાના છે. અને આપણે તલને સાફ કરીને પહેલેથી જ રાખી દીધા છે મેં ડબ્બામાં ભરીને. તમારે સાફ કરે ન હોય તો પહેલાં સાફ કરી લેવાના, નહીતર છે ને વ્હાઈટ કલરની ઝીણી કાંકરી આવે છે એ તમને ખાવામાં આવશે તો ખાવાની મજા નહીં આવે. આજે તમે જોઈ શકો છો હું તલ ધીમા ગેસે શેકું છું. તમારા તલ છે ને તળતળ ફૂટવા લાગે ને ત્યાં સુધી આપણે શેકવાના છે. એકદમ બ્રાઉન નથી કરવાના, થોડાક નોર્મલ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાના છે, જેનાથી આપણે કાચો ટેસ્ટ આવે એ ન આવે. જેના તમે શેકી લેશો ને તલ એટલે તમારી ચીક્કી ખાવાની બહુ જ મજા આવશે ને એકદમ ટેસ્ટી બનશે ને એકદમ સોફ્ટ બનશે. તો આ રીતે આપણે તલને શેકી લેવાના છે. તો તલ આપણા હવે શેકાઈ ગયા છે સરસ, તમે જોઈ શકો છો તલ મસ્ત શેકાઈ ગયા છે. તો હવે આને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો શેકેલા તલને આપણે એક થાળીમાં કાઢી લઈશું. તો અહીંયા મેં શેકેલા તલ થાળીમાં કાઢી લીધા છે અને હવે આપણે પેનને સાફ કરીને એ જ પેન ફરીથી યુઝ કરવાની છે. તો પેનને મેં પહેલાં સાફ કરી લીધી છે ને હવે એમાં આપણે 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તો અહીંયા મેં ઘી એડ કરી દીધું છે. હવે આપણે એની અંદર ગોળ એડ કરી દેવાનો છે. ગોળ તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે લેવાનો છે. મેં 250 ગ્રામ તલ લીધા છે તો એની સામે 150 ગ્રામ જેટલો ગોળ લીધો છે. મેં અંદાજે ગોળ લીધો છે, વજન કરીને નથી લીધો, પણ અમે ગળ્યું ખાઈએ એ પ્રમાણે લીધો છે. તમે વધઘટ કરી શકો છો ગોળને. અને ગોળને આપણે આ રીતે મેલ્ટ કરી લેવાનો છે અને સરસ રીતે પાક આવે ત્યાં સુધી રાખવાનો છે. અને નોર્મલ પાક આવી જાય એટલે આપણે એમાં સોડા નાખી દેવાનો છે, મતલબ 2 ચપટી જેટલો. અને પછી સરસ રીતે એને મિક્સ કરી લેવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ગોળ છે ને પીળો થઈ ગયો છે અને સેજ અમથો કાચો લાગે છે. તમે જો આવી રીતે પાણીમાં નાખીને ચેક કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. પાણીમાં નાખીને તમારે હાથથી ભાંગી જવાનો, ભાંગી જાય એટલે તમારો ગોળનો પાક આવી ગયો. તો આપણો ગોળનો પાક આવી ગયો છે. તો સરસ રીતે હવે આપણે એની અંદર તલ મિક્સ કરી દેવાના છે. બધા તલ મિક્સ નથી કરવાના, થોડા થોડા આપણે એ મિક્સ કરતા જઈશું અને એડ કરતા જવાના છે, જેથી કરીને તમારો ગોળ તમને ઓછો પડ્યો હોય તો તલ તમે વધઘટ કરી શકો. તો આપણે ગોળ એકદમ માપે છે તો આપણે બધા જ તલ એની અંદર એડ કરી દીધા છે અને હવે આપણે સરસ રીતે તલને ગોળની અંદર મિક્સ કરી લેવાના છે. તો આ રીતે આપણે ગોળની અંદર સરસ તલને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને ફટાફટ આપણે એને ગરમ ગરમ, મેં અહીંયા ખાખરા લાવી હતી, એ ખાખરાની કોથળી હતી એને મેં ધોઈને સાફ કરીને લઈ લીધી છે અને અંદર થોડું ઘી લગાડી દીધું છે. તમે કોઈ પણ સાફ કોથળી લઈ શકો છો અને એની અંદર આપણે આ રીતે જે tal ni chikki બનાવેલ છે એને આની અંદર એડ કરી દેવાની છે. બધું જ તે આપણે તલ ગોળ ભેગા કર્યા છે એની અંદર મિક્સ કરી નાખી દઈશું.
અને હવે છે ને આપણે આની અંદર સરસ રીતે થોડુંક પ્રેસ કરી લેવાનું છે હાથની મદદથી. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે થોડુંક હાથની મદદથી પ્રેસ કરી દેવાનું છે. અને આને છે ને ગરમ ગરમ વણવાનું છે. ઠંડુ થઈ જશે ને તો તમારી tal ni chikki પરફેક્ટ નહીં બને. તો ગરમ ગરમ કોથળીની અંદર નાખી દેવાનું અને ગરમ ગરમ જ આવી રીતે વણવાનું છે. અને કોથળી મેં એટલા માટે લીધી છે કે તમારે એકદમ પરફેક્ટ ચોરસ શેફ આવશે, તમારે શેફ નહીં આપવો પડે. તમે જોઈ શકો છો, જેવી કોથળી ચોરસ છે એ જ રીતની આપણે ચીક્કી એકદમ પરફેક્ટ વણાઈ ગઈ. જો આ સીટ આપણી આખી તૈયાર થઈ ગઈ ચીક્કીની. તો હવે આપણે કોથળીમાંથી ધીમે ધીમે બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે કોથળીને હળવે હળવે કરશું ને આપણે અંદર ઘી લગાડ્યું છે એનાથી આ આપણી સીટ છે ને તલની ચીક્કીની એ પરફેક્ટ નીકળી જશે. તમે જોઈ શકો છો, જો આસાનીથી નીકળી જશે. અને આ વણવામાં પણ ઇઝી રહેશે અને તમારે ચોરસ બટકા પાડવામાં પણ બહુ સારું રહેશે. એકદમ ચોરસ શેપ આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ચાકુ અથવા આવી રીતે કટરની મદદથી એને કટ કરી લેવાનું છે. તમને જેવો આકાર ગમે એવો આકાર કરી દેવાનો છે. તો જુઓ તમે, એકદમ પરફેક્ટ પટ્ટી બની ગઈ. જુઓ તમે, આ રીતની તમારી પટ્ટી તૈયાર થઈ જાય. અને હજી ચીક્કી થોડી થોડી ગરમ છે, થોડી ઠંડી થઈ જાય એટલે છે ને કટ કરવામાં થોડુંક કેવડાવે છે. તો આપણી ચીક્કી ગરમ હોય ત્યાં જ કટ કરી લેવાની, ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે કટ કરી લેવાની છે. તો આપણે ચોરસ બટકા પાડી લીધા છે. આમાં તમારે ડ્રાયફ્રૂટ એડ કરવું હોય તો ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો અને ડાળિયા એડ કરવા હોય તો ડાળિયા પણ એડ કરી શકો છો. મેં કંઈ એડ નથી કર્યું, આ તો તમારે કરવું હોય તો તમે એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણી ચીક્કી એકદમ પરફેક્ટ પતલી બનીને તૈયાર થઈને એ પણ મિનિટોમાં જ તે. અને જુઓ તમે, ઠંડી થાય એટલે તરત જ કટ થઈ જાય. ટેસ્ટમાં પણ સરસ જ બની છે. તમે બજારમાં દુકાનમાં મળે એનાથી પણ સારી, ચોખ્ખી અને હેલ્ધી અને સરસ ટેસ્ટી એવી આપણે ઘરે બનાવી શકીએ છીએ. અને એથી 10થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય. જો એકદમ પરફેક્ટ છે. તો હું તમને ભાંગીને પણ બતાવું છું. જો તરત જ ભૂકો થઈ જાય. તમારા બજારમાં મળે એવી જ ચીક્કી આપણે ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. બજારમાં જે ચીક્કી મળે ને એમાં સોડા નાખે છે એટલે તરત જ કટ થઈ જાય. તો આપણે પણ તમે જ્યારે પણ બનાવો ત્યારે સોડા અંદર નાખી દેવાનો અને પછી આવી રીતે એક પ્લાસ્ટિકનો અથવા સ્ટીલનો ડબ્બો લઈને એની અંદર ભરી દેવાની છે. તો ચીક્કી આપણી તૈયાર છે. તમને મારો વિડીયો પસંદ આવ્યો તો કરી દેજો અને આવી નવી રેસીપી જોવા માટે નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, જેથી કરીને તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે.
લાઇક, શેર અને સબસ્ક્રાઈબ